પોરબંદરના વીડી પ્લોટ વિસ્તારમાં ગાત્રાળ માતાજીના મંદિર પાસે બહુમાળી બિલ્ડીંગ ગેરકાયદેસર હોવાની રજૂઆતના પગલે મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ બિલ્ડીંગ સીલ કરાયું છે. પોરબંદરના વીડી પ્લોટ ગાત્રાળ માતાજીના મંદિર સામે રહેતા દિલીપભાઈ ભૂરાભાઈ મોઢવાડિયા નામના આરટીઆઈ એક્ટિવિસ્ટે મહાનગરપાલિકાને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે વીડી પ્લોટ વિસ્તારમાં ગાત્રાળ માતાજીના મંદિર પાસે આવેલા કાના કાંધા ઓડેદરાના જૂના મકાનની બાજુમાં કોર્નર પર ખાલી પ્લોટ છે. તે પ્લોટમાં મંજૂરી વગર કોમર્શિયલ બાંધકામ બિલ્ડર દ્વારા થઈ રહ્યું છે અને તેની જાણકારી મુજબ આ મિલકતના માલિક આઝાદીના સમયગાળામાં જ ભારત છોડીને પાકિસ્તાન જતા રહ્યા છે અને તે જગ્યાના કોઈપણ વારસદાર ન હોવાથી જમીનમાં રહેલ ભાડુઆતોને ખાલી કરાવીને આ બાંધકામ કરવામાં આવી રહ્યું છે અને હાલ પણ આ બાંધકામ રાત દિવસ ચોવીસ કલાક ચાલુ છે. આ બાંધકામમાં ચાર ફૂટ પ્રવેશ બહાર રોડ ઉપર કાઢી નીચે દુકાનો બનાવાય છે અને ઉપરના ભાગે ફ્લેટોનું બનાવવાનું કામ ચાલુ છે, જેથી મિલકતનું તાત્કાલિક સ્થળ તપાસ કરી રોજકામ કરી નિયમ અનુસાર કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. જેના પગલે મહાનગરપાલિકાએ કબજેદારને નોટિસ પાઠવી જણાવ્યું હતું કે જીપીએમસી એક્ટની જોગવાઈ પ્રમાણે મંજૂર થયેલ વિકાસ પરવાનગી વિરુદ્ધ બાંધકામ કરવામાં આવી રહ્યું છે, આથી બાંધકામ પાડી નાખવાનો હુકમ શા માટે કરવો નહીં તથા ગેરકાયદેસર બાંધકામ બાબતે પૂરતા કારણો પુરાવા બાંધકામ પરમિટ પંદર દિવસમાં જણાવાયું હતું. જે નોટિસના પંદર દિવસ પૂર્ણ થતાં ગઈકાલે મહાનગરપાલિકાની ટીમે આ બહુમાળી બિલ્ડીંગ સીલ કર્યું છે. Nipul Popat, Porbandar Times.